એમાં ડીએનજી છે નવસો પચાસ વાળા, એક આવી મસ્ત સારી ક્વોલિટીના છે સ્વેટરો. ચાલવાનો વર્ષ બે વર્ષ સુધીની ગેરંટી. તો જ લગાવે છે સ્ટોલ, બીજે કઈ લગાવતા નહીં.
અહીંયા ઓનલાઈન જે તમે શોપિંગ કરતા હોય છો, ઓનલાઈન શોપિંગ કરવા કરતાં અહીંયા જે ફૂટપાથ પર જે લોકો બેઠા હોય છે એમને ત્યાંથી કરો તો શું એમને પણ રોજી રોટી મળી રહે અને એ લોકો એમના માટે બેઠા હોય છે. ત્યારે જો પણ કોઈ પણ ખરીદી કરવી હોય તો અહીંયા ફૂટપાથ પરથી કરવી પડે. અને અહીંયા સ્ટેટ બેંકની એક્ઝેક્ટ સામે, ભાભર સ્ટેટ બેંકની એક્ઝેક્ટ સામે અહીંયા એક સ્ટોલ લાગેલો છે અને અહીંયા તમને વ્યાજબી ભાવે તમામ સ્વેટર તેમજ શિયાળા લગતી તમામ મફલર છે, મોજા, રૂમાલ, ગમે એવું તમામ વસ્તુ અહીંયા મળી રહેશે. તેમજ આ કોઈ પેડ પ્રમોશન કે કોઈ એડ નથી, આ ખાલી એક મદદના હેતુથી આ તમારું.
પત્ની કલ્પેશભાઈ રમણભાઈ,
પટની કલ્પેશભાઈ, ક્યાંથી આવો?
હું થરાથી જમપુર.
થરાદ. હમ શું હવે આ સ્વેટર ને કેવો કેવો સ્ટોક છે, કેવા કેવા પ્રકારના?
એટલે કહેવાનો મિનિંગ કે સ્વેટરોમાં લેડીઝના સ્વેટરો છે સાતસો પચાસવાળા છે, નાના છોકરાઓના ત્રણસો પચાસવાળા છે, પછી એમાં ડીએનજી છે નવસો પચાસવાળા, પછી એમાંથી સારી ક્વોલિટી વિન ચીટરમાં છે, પછી બીજા આઠસો પચાસવાળા સ્વેટરો છે, પછી એક આવી મસ્ત સારી ક્વોલિટીના છે સ્વેટરો. એમ અલગ અલગ ભાવના છે. પછી નાના છોકરાઓ માટેના એકસો વીસવાળા છે, સો વાળા છે, પછી પગના મોજા છે, હાથના મોજા, મફલર, સ્કાર્ફ, બધું વસ્તુ છે.
લેડીઝ માટે
લેડીઝ માટેની હુડી છે, પછી બટનોવાળા સ્વેટરો છે, પછી પટ્ટાવાળા, બધા અલગ અલગ ક્વોલિટીમાં છે.
કોઈ ગેરંટી આપવામાં
ગેરંટી ફૂલ, ઠંડી એટલે કે ફૂલ ઠંડી રોકી શકે એવા સ્વેટરો.
આવે? ચાલવાની કેટલો સમય ચાલે સ્વેટર?
સ્વેટરો ચાલવાનો વર્ષ બે વર્ષ સુધીની ગેરંટી, બે વર્ષ રાઈડ ચાલે.
બે વર્ષ. કદાચ આવતા વર્ષે તમે પાછા અહીંયા જ બેહો
વર્ષો વર્ષમાં જ લગાવે છે સ્ટોલ, બીજે કઈ લગાવતા નહીં.
અહીંયા. હવે ભાવમાં વાત કરી લઈએ તો તમામ પ્રકારના અહીંયા સ્વેટરમાં કઈ કઈ પ્રકારના
સ્વેટર એમાં પ્રકારના નાઇકીના હે, કોમાના હે, એમાં અલગ અલગ પ્રકારના હે, સીકેના માલ આવે લુધિયાણાથી, ને બીજો અડધો માલ ખરીદી થાય અમદાવાદથી.
માલ ક્યાંથી આવે?
બે જગ્યાની ખરીદી થાય.
તો અત્યારે ખાસ કરીને આ જગ્યાનું એડ્રેસ કઈ જગ્યાએ છે? આ જગ્યાએ તમે કઈ જગ્યાએ છો?
આ જગ્યા મેન બેહવાની અમારી જગ્યા જીન દેરાસરની જગ્યાની બાજુમાં ને હુકમસિંહની હોટલની બાજુ.
હમ ખાસ કરીને તમારો નંબર જણાવજો, મોબાઈલ.
અમારો નંબર એક્યાસી છ ત્રિપલ જીરો તેતાલીસ છપ્પન.
હમ.